નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સંજીવ વોરા, મારી ચેનલ સંજીવ સરમાંથી ધોરણ 11 પ્રથમ પરીક્ષા Assignment 2025 ઉપર આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ, જેમાં આપણે પ્રકરણ નંબર 1, પ્રકરણ નંબર 2, પ્રકરણ નંબર 5 ઉપર ચર્ચા કરી ચૂક્યા છીએ. આજે આપણે પ્રકરણ નંબર 8, જે ખાસ આમનોંધનું ચેપ્ટર છે, એના ઉપર ચર્ચા કરવાની છે. પ્રકરણ નંબર 8 ઉપર આજે આપણે ચર્ચા કરીશું. મિત્રો, ક્યાંય પણ તમને ડિફિકલ્ટી જણાય તો તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો અને જો તમને કોઈ પણ સોલ્યુશન જોઈતું હોય નામાના મૂળ તત્વો કે આંકડાશાસ્ત્ર વિષયમાં ધોરણ 11 અને 12માં, તો મારો નંબર છે, વોટ્સઅપ નંબર મારો 9879440737, તો એની ઉપર તમે મને મેસેજ કરી શકો છો. તો આજે આપણે શરૂ કરીએ પ્રકરણ 8, ખાસ આમનોંધના 5 સવાલ, જેમાં પ્રથમ પ્રશ્ન, નીચેના વ્યવહારો કેતનની ખાસ આમનોંધમાં લખો. તો અહીંયા તમને ખાસ આમનોંધ પૂછી છે. મિત્રો, ખાસ આમનોંધની અંદર ટોટલ 6 પ્રકાર આવશે અને 6 પ્રકારના ધ્યાનમાં રાખીને આપણે આમનોંધ લખવાની છે. એમાં આમનોંધ કરતા નિયમો આપણા થોડાક અલગ હોય છે. જ્યાં જ્યાં નિયમ અલગ પડશે ત્યાં ત્યાં હું તમને કહેતો રહીશ. શરૂઆત કરીએ આપણે કેતનની ખાસ આમનોંધ. તો અહીંયા તમારે ટાઇટલ લગાવી દેવાનું, શ્રી કેતનની ખાસ આમનોંધ. જેમાં આપણે પ્રથમ વ્યવહાર જોઈશું. ધંધો શરૂ કરવા રૂપિયા 30,000 રોકડ શિલ્લક, 24,000 નો માલ સ્ટોક ધંધામાં લાવ્યા. આમનોંધ જો આપણે કરીશું તો આપણી આમનોંધ આવી થશે: રોકડ ખાતે ઉધાર, માલ સ્ટોક ખાતે ઉધાર કે મૂડી ખાતે. આ આપણી આમનોંધ થશે મિત્રો. પણ જો આની ખાસ આમનોંધ લખવાની હોય તો રોકડ ખાતે ઉધાર આવશે નહીં, કેમ કે રોકડ ખાતે ઉધાર એ રોકડ વ્યવહાર કહેવાય, જે ખાસ આમનોંધમાં લખાય નહીં, કેમ કે શરૂઆતની આમનોંધનો એક પ્રકાર છે અને શરૂઆતની આમનોંધના ખાસ આમનોંધના પ્રકારમાં રોકડ સિવાયના વ્યવહારોની આપણે નોંધ કરીશું. કેમ કે આપણે ખાસ આમનોંધ એટલા માટે જ બનાવીએ છીએ કે જે રોકડના વ્યવહારો હોય તો રોકડ મેળમાં આવી ચૂક્યા હોય તો એની નોંધ અહીંયા ના થાય. જેને જેને પણ આ ટેકનિકની ના ખબર હોય તો એ ખાસ યાદ રાખવું આ. તો પહેલા વ્યવહારની આપણી ખાસ આમનોંધ થશે. નંબર 1, માલ સ્ટોક ખાતે ઉધાર, માલ સ્ટોક ખાતે ઉધાર તે મૂડી ખાતે.
અને એમાં તમને રકમ આપી છે. ઉધાર બાજુ બી આવશે 24,000 રૂપિયા અને જમા બાજુ પણ આવશે 24,000 રૂપિયા. તો આ આપણી પ્રથમ આમનોંધ થશે. ખાસ આમનોંધમાં આની અંદર તમે બાબત જે લખી શકો છો કે રોકડ સિલ્લક રૂપિયા 30,000 અને 24,000 નો માલ સ્ટોક ધંધામાં લાવે. અહીંયા હું લખતો નથી, પણ તમારે લખવાની મિત્રો પરીક્ષાની અંદર 3 માર્કનો દાખલો હોય અને જો તમને સ્કૂલમાંથી કહેવામાં આવે કે આમનોંધની અંદર તમારે બાબત જે લખવાની છે તો તમારે લખવાની. જોઈએ બીજા નંબરનો વ્યવહાર. પહેલો વ્યવહાર પૂરા થયા પછી અહીંયા ખાસ આ લાઈન દોરવાની મિત્રો, તો એ પણ એક ટેકનિકલ પોઈન્ટ છે. તો બીજા નંબરનો આપણો વ્યવહાર જોઈએ. કમલને ચૂકવેલ રૂપિયા 6,000 કમલા ખાતે ઉધારેલ છે. તો અહીંયા કમલને ચૂકવેલ, તો કમલ ખાતે આપણે ઉધાર કરવાનું હતું અને કમલા ખાતે ઉધાર કર્યું છે, તો ખોટું કર્યું છે. તો જે ખોટું કર્યું હોય એને આપણે ઉલટું કરવાનું. તો કમલા ખાતે આપણે જમા કરી દેવાનું અને કમલ ખાતે ઉધાર કરવાનું. તો આમનો થશે કમલ ખાતે ઉધાર તે કમલા ખાતે. તો 6,000 રૂપિયા આપણે ઉધાર બાજુ લખીશું અને 6,000 જમા બાજુ લખીશું. આ રીતે બીજા નંબરની આમનોંધ આવશે. ત્રીજા નંબરની આમનોંધમાં જઈએ તો રૂપિયા 9,000 નો માલ અનાથ આશ્રમમાં વહેંચ્યો. અનાથ આશ્રમ એટલે આપણે ધર્માદું કર્યું કહેવાય, તો એને ધર્માદા ખર્ચ કહેવાય. તો આની આમનોંધ આવશે ધર્માદા ખર્ચ ખાતે ઉધાર તે ખરીદ ખાતે. ત્રીજા નંબરનો આપણો વ્યવહાર જોઈએ તો ધર્માદા ખર્ચ ખાતે ઉધાર તે ખરીદ ખાતે. તો અહીંયા આપણે 9,000 રૂપિયા ઉધાર બાજુ લખીશું અને 9,000 રૂપિયા જમા બાજુ લખીશું. અને પછી આપણે કરીશું એનો સરવાળો, કુલ સરવાળો. કુલ સરવાળો. તો કુલ સરવાળામાં આપણી પાસે 24,000 6,000 એટલે 30,000, 30 ને 9,000 એટલે 39,000 આપણું ટોટલ આવશે બંને બાજુ. તો અહીંયા પણ આવશે 39,000 અને અહીંયા પણ આવશે 39,000. પહેલા નંબરનો પ્રશ્ન હતો. જો મારી ચેનલ સંજીવ સરને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એને સબસ્ક્રાઇબ કરી દેજો, કે જેથી કરીને મારા આવનારા વિડીયો તમને મળતા રહે. જોઈએ આપણે પ્રશ્ન નંબર 2. તો આપણો બીજો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર 2 માં નીચેના વ્યવહારો અર્પિતની ખાસ આમનોંધમાં લખો. તો અહીંયા આપણે લખી દઈશું શ્રી અર્પિતની ખાસ આમ નોંધ. પહેલો વ્યવહાર જોઈશું આપણે. રૂપિયા 6000 નો માલ નમૂના તરીકે વહેંચ્યો. તો નમૂના તરીકે વહેંચ્યો એટલે કે જાહેરાત કહેવાય. તો જાહેરાત ખર્ચ ખાતે ઉધાર તે ખરીદ ખાતે આપણી આમ નોંધ આવશે. જાહેરાત ખર્ચ ખાતે ઉધાર તે ખરીદ ખાતે. એમાં તમને રકમ આપેલી છે 6000. તો અહીંયા ઉધાર બાજુ આપણે લખીશું 6000 અને જમા બાજુ લખીશું 6000. તો બીજા નંબરનો તમારો વ્યવહાર છે 9000ની પડતર કિંમતનો માલ આપી રૂપિયા 10,000નું ફર્નિચર ખરીદ્યું. તો આ તમારો વ્યવહાર છે કે 9000નો માલ આપ્યો, સામે તમે 10,000નું ફર્નિચર ખરીદ્યું. તો ફર્નિચર ગમે તેટલી કિંમતનું હોય, તમે માલ આપ્યો છે 9000નો, તો આમ નોંધ થશે આપણી ફર્નિચર ખાતે ઉધાર તે ખરીદ ખાતે, અને એમાં રકમ આવશે 9000 રૂપિયા. ફર્નિચર ખાતે ઉધાર તે ખરીદ ખાતે, અને એમાં તમને રકમ આપી છે 9000 રૂપિયા. 10,000 બી આપેલા છે, પણ તમારે 9000 રૂપિયા આપણે લખવાના, કેમ કે 9000 નો માલ હતો. તો અહીંયા ઉધાર બાજુ આવશે 9000 અને જમા બાજુ પણ આવશે 9000. ત્રીજા નંબરનો વ્યવહાર જોઈશું. ત્રીજા નંબરના વ્યવહારમાં તમને આપેલું છે રીના પાસેથી મળેલ રૂપિયા 1200 ની નોંધ રીમા ખાતે કરેલ છે. તો રોકડ ખાતે ઉધાર તે રીના ખાતે કરવાના હતા અને એટલા માટે આમાં રીમા એ જમા થઈ છે. જે ખોટું છે, આપણે રીનાના જમા કરવાની હતી. તો જે ખોટું હોય એને ઉલટું કરવાનું. તો રીમા ખાતે ઉધાર તે રીના ખાતે, આ આપણી ખાસ નોંધ આવશે. તો રીમા ખાતે ઉધાર તે રીના ખાતે, અને એમાં રકમ તમને આપેલી છે. તો અહીંયા આપણે ઉધાર બાજુ લખી દઈશું 1200 રૂપિયા અને જમા બાજુ પણ લખી દઈશું 1200 રૂપિયા, અને અહીંયા આપણે એનું ટોટલ કરી દઈશું. ટોટલ આપણું થશે 6 અને 9 15,000, 15 ને 1 1200, એટલે આવશે 16,200.
તો અહીંયા પણ આવશે 16,200. આ આપણો બીજા નંબરનો પ્રશ્ન હતો. હવે જોઈશું આપણે ત્રીજા નંબરના પ્રશ્ન ઉપર. તો ત્રીજા નંબરનો આપણો પ્રશ્ન છે, નીચેના વ્યવહારો જાગૃતની ખાસ આમનોંધમાં લખો. તો એ જ પ્રશ્ન છે મિત્રો. તો આપણે અહીંયા પહેલા લખી દઈશું શ્રી જાગૃતની ખાસ આમનોંધ. એમાં આપણે પહેલો વ્યવહાર જોઈશું. પહેલો વ્યવહાર છે આપણો ફર્નિચર ઉપર 4500 ઘસારો માંડી વાળો. તો ફર્નિચર ઉપર ઘસારો એટલે ઘસારા ખાતે ઉધાર થશે. તો અહીંયા આપણે આવશે ઘસારા ખાતે ઉધાર તે ફર્નિચર ખાતે. તો પહેલી આપણી ખાસ આમનોંધ આવશે ઘસારા ખાતે ઉધાર, ઘસારા ખાતે ઉધાર તે ફર્નિચર ખાતે. અને અહીંયા તમને રકમ આપી છે 4500 રૂપિયા. તો અહીંયા આપણે ઉધાર બાજુ 4500 રૂપિયા લખીશું અને જમા બાજુ પણ 4500 રૂપિયા લખીશું. બીજા નંબરનો વ્યવહાર, રૂપિયા 33,000 નું લેણું ધંધામાં લાવે. હવે લેણું એટલે દેવાદારો કહેવાય મિત્રો, અને ધંધામાં લાવીએ છીએ એટલે આપણે એને મૂડી કહીશું. તો દેવાદારો ખાતે ઉધાર તે મૂડી ખાતે આની આમ નોંધ આવશે. તો દેવાદારો ખાતે ઉધાર, દેવાદારો, એમાં તમે અહીંયા કૌંસમાં લેણું પણ લખી શકો, ખાતે ઉધાર એટલે કે લેણા ખાતે ઉધાર બી લખી શકાય, તે મૂડી ખાતે. અને રકમ તમને આપી છે 33,000. તો એ આપણે ઉધાર બાજુ લખીશું 33,000 અને જમા બાજુ લખીશું 33,000. ત્રીજા નંબરનો આપણો વ્યવહાર છે, ઈલાને ચૂકવવાના 5700 મીનાએ કબૂલ્યા. તો અહીંયા આપણે ઈલાને ચૂકવવાના હતા, તો ઈલા ખાતે ઉધાર તે મીના ખાતે થશે, કેમ કે ઈલાને આપણે ચૂકવવાના હતા અને મીના હવે રકમ આપશે. તો આપણી ખાસ આમનોંધ થશે ઈલા ખાતે ઉધાર તે મીના ખાતે. અને રકમ આપી છે તમને 5700 રૂપિયા. તો અહીંયા આપણે ઉધાર બાજુ લખીશું 5700 અને જમા બાજુ પણ લખીશું 5700. તો અહીંયા આપણે ટોટલ આવશે 43,200 અને અહીંયા પણ એટલું જ ટોટલ આવશે 43,200. તો આ આપણો પ્રશ્ન નંબર 3 હતો. મિત્રો, તમને કંઈ પણ ડિફિકલ્ટી લાગે તો હું વારંવાર કહું છું કે મારો વોટ્સઅપ નંબર છે 9879440737. તમારે આંકડાશાસ્ત્રના નામાના મૂળ તત્વ વિષયમાં કંઈ પણ પ્રશ્ન હોય તો તમે મને એ વોટ્સઅપ નંબર ઉપર મોકલી શકો છો, જેનું હું તમને સોલ્યુશન કરીને આપીશ મિત્રો. તો આપણે જોઈશું પ્રશ્ન નંબર 4, નીચેના વ્યવહારો હિરલની ખાસ આમનોંધમાં નોંધો. તો અહીંયા આપણે લખી દઈશું શ્રી હિરલની ખાસ આમનોંધ.
તો પહેલો વ્યવહાર છે તમારો રૂપિયા 18,000 નો માલ ચોરાઈ ગયો. તો એકદમ ઈઝી આમનો છે આની. ચોરીથી ગયેલ માલના નુકસાન ખાતે ઉધાર તે ખરીદ ખાતે. તો અહીંયા પર લખીશું ચોરીથી ગયેલ માલના નુકસાન ખાતે ઉધાર તે ખરીદ ખાતે. તો અહીંયા આપણે ઉધાર બાજુ લખીશું 18,000 અને જમા બાજુ પણ લખીશું 18,000. અને અહીંયા આવશે તમારો વ્યવહાર નંબર 2. રૂપિયા 17,500 નું દેવું ધંધામાં લાવ્યું. તો હમણાં આપણી પાસે લેણું હતું, તો લેણું એટલે દેવાદારો કહેવાય અને દેવું એટલે લેણદારો કહેવાય. ઉપાડ ખાતે ઉધાર. અહીંયા તમે ઉપાડની જગ્યાએ મૂડી પણ લખી શકો છો, પણ ઉપાડ એ તમારા માટે સારો શબ્દ રહેશે મિત્રો. તો અહીંયા મૂડી પણ લખી શકાય, પણ આ ખોટું પડે તો આપણે ઉપાડ ખાતે ઉધાર લખવાનું, લેણદારો ખાતે, જેમાં તમને રકમ આપી છે. તો અહીંયા આપણે ઉધાર બાજુ લખીશું 17,500 અને જમા બાજુ લખીશું 17,500. તો હવે આપણે ત્રીજો વ્યવહાર આવશે. 21,000 નું યંત્ર વિરાજને રૂપિયા 16,000માં વેચ્યું. તો આપણે વિરાજનું યંત્ર વેચ્યું છે, ઉધાર વેચાણ છે, તો ઉધાર વેચાણનો વ્યવહાર આપણે ખાસ આમનોંધમાં નોંધાય. તો અહીંયા આમ નોંધ આવશે વિરાજ ખાતે ઉધાર યંત્ર વેચાણના નુકસાન ખાતે ઉધાર તે યંત્ર ખાતે. કેમ કે 21,000 નું યંત્ર હતું, 16,000માં આપણે વેચ્યું, તો મતલબ 5,000 રૂપિયાનું આપણને નુકસાન થયું. તો અહીંયા આપણે વિરાજ ખાતે લખીશું 16,000 રૂપિયા ઉધાર બાજુ. 5,000 રૂપિયાનું આપણે નુકસાન થયું છે, તો 5,000 રૂપિયા લખીશું આપણે નુકસાન તરીકે અને 21,000 લખીશું આપણે જમા બાજુ યંત્રની અંદર અને કરીશું ટોટલ. તો ટોટલ આપણું થશે અહીંયા 21,000, 17,500 અને 18,000. તો 18,000 અને 17,500 એટલે કે 35,500, 36,500 અને 20,000. ટોટલ આપણું આવશે 56,500.
તો અહીંયા બી આવશે 56,500, બંને બાજુ સેમ. તો આ આપણો હતો પ્રશ્ન નંબર 4. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 5, એટલે કે તમારા પ્રકરણ 8 નો છેલ્લો પ્રશ્ન. મિત્રો, જેટલા આપણા વ્યૂ છે એટલા સબસ્ક્રાઇબર નથી. હું તમારા માટે જે વિડીયો બનાવું છું એમાં ખૂબ જ મહેનત કરું છું મિત્રો. એમાં તમને સારું સારું નોલેજ મળે એના માટે ખાસ વિડીયો બનાવું છું મિત્રો. મારું ક્લાસીસ ચાલે છે ચાંદખેડાની અંદર, 23 વર્ષનો મારો અનુભવ છે. ધોરણ 11 અને 12ની અંદર રિઝલ્ટની અંદર આપણું પ્રથમ નંબરનું રિઝલ્ટ આવે છે આખા વિસ્તારમાં. તો મારી સાથે જોડાયેલા રહો. મારી પોતાની પ્લે સ્ટોરમાં એપ છે Jyoti group and personal tuition, તો તમે એને ડાઉનલોડ કરીને તમારો મોબાઈલ નંબર નાખશો તો તમે મારી સાથે જોડાઈ શકશો. તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 5, તમારો છેલ્લો પ્રશ્ન આજનો. તો પ્રશ્ન નંબર 5 છે તમારો, નીચેના વ્યવહારો સુનીતાની ખાસ આમનોંધમાં નોંધો. તો અહીંયા આપણે એ જ પ્રશ્ન છે, ટાઇટલ આપણે લગાવી દઈશું શ્રી સુનીતાની ખાસ આમનોંધ. તો પહેલો આપણો પ્રશ્ન છે, માડીવાળે લેણું રૂપિયા 600 પરત મળેલ છે જે દીપક ખાતે જમા કરેલ છે. માડીવાળે લેણું એટલે આને આપણે ઘાલખાત કહીશું ને ઘાલખાત પરત કહેવાય આને આપણે. જે દીપક ખાતે જમા કરેલ છે, તો આપણે ઘાલખાત પરત ખાતે જમા કરવાના હતા, પણ આપણે દીપક ખાતે જમા કર્યા, તો જે ખોટું કર્યું એને આપણે ઉધાર કરીશું. તો અહીંયા આપણી પાસે ખાસ આમનોંધ આવશે નંબર 1, દીપક ખાતે ઉધાર, દીપક ખાતે ઉધાર તે ઘાલખાદ પરત ખાતે. અને એમાં તમને રકમ આપી છે 600 રૂપિયા, તો એ અહીંયા આપણે ઉધાર બાજુ 600 અને જમા બાજુ 600 લખી દઈશું. અને પ્રશ્ન નંબર 2 જોઈશું આપણે, અતુલ પાસેથી રૂપિયા 3600 લેણા વસૂલ થઈ શકે તેમ નથી, તો આને આપણે કહીશું ઘાલખાદ. તો ઘાલખાદ ખાતે ઉધાર તે અતુલ ખાતે આપણી ખાસ આમનોંધ આવશે. તો અહીંયા આપણે લખીશું ઘાલખાદ ખાતે ઉધાર તે અતુલ ખાતે. તો એમાં આપણી રકમ આવશે 3600 રૂપિયા. તો અહીંયા આપણે ઉધાર બાજુ લખીશું 3600 રૂપિયા અને જમા બાજુ બી લખીશું 3600 રૂપિયા. વ્યવહાર નંબર 3, 12,000 નો માલ આગથી નાશ પામ્યો. વીમા કંપનીએ 70% રકમનો દાવો મંજૂર કર્યો. 12,000 નો માલ નાશ પામ્યો છે, એમાંથી 70% તમને વીમા કંપની આપે છે, તો 12,000 ના 70% 12 સિત્તા 8400 રૂપિયા આવશે. અને 12,000 માંથી તમે 8400 રૂપિયા બાદ કરશો તો 3600 રૂપિયા આવશે. તો એ 3600 રૂપિયા તમારું નુકસાન કહેવાય. વીમા કંપની તરફથી આપણને મળશે 8400 રૂપિયા અને ટોટલ આપણો માલ ગયો છે 12,000 રૂપિયાનો. તો આપણી ખાસ આમ નોંધ આવશે વીમા કંપની ખાતે ઉધાર, વીમા કંપની ખાતે ઉધાર, આગથી થયેલ નુકસાન ખાતે ઉધાર.
તે ખરીદ ખાતે. કોઈ પણ રીતે માલ જાય તો આપણે ખરીદ ખાતે જમા કરીએ છીએ. તો અહીંયા આપણે રકમ લખીશું. વીમા કંપનીમાં આવશે 8,400 રૂપિયા, 8,400 રૂપિયા. આગથી થયેલ નુકસાન ખાતે ઉધાર આવશે, આપણી નુકસાની છે 3,600 રૂપિયા. અને ટોટલ ખરીદ ખાતે આપણી રકમ છે, એટલે કે 12,000 નો માલ આપણો નાશ પામ્યો છે, તો ટોટલ રકમ આવશે 12,000 રૂપિયા. ટોટલ કરી લઈશું તો ટોટલ આપણું આવશે 12,000 3 15, 15 ને 600, 15,600 અને 16,200. તો ટોટલ આપણું આવશે 16,200. તો અહીંયા પણ એટલું જ ટોટલ આવશે 16,200. તો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 8 ના આ 5 દાખલા અહીંયા આપણે પૂરા કરીએ છીએ. આમાં તમને હજુ પણ કોઈ ડિફિકલ્ટી હોય તો તમને મારો વોટ્સઅપ નંબર આપું છું 9879440737. આની ઉપર તમે નામાના મૂળ તત્વો વિશે, આંકડાશાસ્ત્ર વિષયમાં તમને કોઈ પણ ડિફિકલ્ટી હોય તો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. હું તમને એના આન્સર આપીશ, સોલ્યુશન આપીશ મિત્રો. Thank you વિદ્યાર્થી મિત્રો.